પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં હેલ્મેટ વિતરણ કાર્યક્રમ સુરત શહેરમાં આજે પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં સોનોરા સોલાર અને તાપી પોલીસ દ્વારા હેલ્મેટ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે યોજાયો હતો જેમાં બસો જેટલા ટીચર્સને હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યા હતા કાર્યક્રમમાં સનોરા સોલારના ગેવાનો પોલીસ કમિશનર સાહેબ અને અન્ય ઉચ્ચ પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા આ પ્રસંગે સોનોરા સોલાર દ્વારા ખાસ ડિઝાઇન કરાયેલા હેલ્મેટનું લોન્ચિંગ પોલીસ કમિશનર દ્વારા કરવામાં આવ્યું આ પ્રસંગે એક ખાસ ગાડી શાળાઓમાં પ્રદર્શન માટે રાખવામાં આવશે જેમાં એલઈડી સ્ક્રીન મારફતે હેલ્મેટ વિશે જનજાગૃતિ લાવવામાં આવશે પંદર ફેબ્રુઆરીથી હેલ્મેટના ઉપયોગ અંગે સખત અમલ શરૂ કરાયો હતો જેના પરિણામે સુરતમાં હેડ ઇન્જરીના કેસો સાહીઠ ટકા સુધી ઘટ્યા છે આ કાર્યક્રમ દ્વારા લોકોમાં પોતાની સલામતી માટે હેલ્મેટ પહેરવાની મહત્વતા અંગે જાગૃતિ લાવવામાં આવી છે પંદર ફરવરીથી સુરત શહેરમાં હેલ્મેટ ફરવાના ચાલુ થયા છે અને બળી ખુશીની વાત છે કે લગભગ જો છન્નું સત્તાણું ટકા લોકો જો હેલ્મેટ પહેરતા થઈ ગયા છે અને અમે લોકો જોયા કે છેલ્લા એક માસના પંદર ફરવરીથી પંદર માર્ચ દરમિયાન અને એના પહેલે સરખા મળીને સમય જોઈએ તો લગભગ સાત ટકા જો હેડ ઇન્જરીઝના કેસીસ સિવિલ હોસ્પિટલમાં ઓછા આવ્યા છે જો એક્સિડન્ટમાં વાહન અકસ્માતમાં થતા હતા આપણે માટે બહુ ગૌરવનો વાત છે લોકોના ડેથ બી બહુ ઓછા થયા ઇન્જરી ખૂબ હેડ ઇન્જરી ઓછી થઈ અને અમારા સુરતી સલામત રહે આ હશે તો જો આ અમે લોકો હેલ્મેટના કાયદાની અમલવારી કરાવીએ છીએ તો અમે બધા લોકોને પહેલી વાત ખૂબ ખુશી છે જો એના સુરતીસનો તમામ આભાર માનીએ છીએ કે આ લોકો આ પ્રકારના આપણે મદદ કરીને અમારા સુરતના લોકોનો સેફ રાખે બીજા આજે એને જ અનુસંધાને અમારા શિક્ષક મિત્રો જો આખા બાર મહિના અમે લોકોને મદદ કરતા હોય છે અમે લોકો ક્યારે પણ બાળકો પાસે જઈએ છીએ સાયબર અવેરનેસ માટે ગુડ ટચ બેડ ટચ માટે જો એ અલગ અલગ પેઇન્ટિંગના મારફતેથી અલગ અલગ ટ્રાફિકના થીમ ઉપર એના પાસે જો વાત કરવા માટે જઈએ છીએ તો આ બધા શિક્ષક મિત્રો સતત એ અમે લોકો માટે જો એકદમ પાયા બને છે અને જો એ પૂરા માર્ગદર્શન આપે છે અને કડી બને છે પોલીસ અને બાળકોને વચ્ચે તો એક આભાર તરીકે જોઈએ આજે અઢીસો જેટલા હેલ્મેટના વિતરણ અમારા સુરત શહેરના શિક્ષક મિત્રોનો વિતરણ કરવામાં આવી રહ્યા છે સોનોરા સોલર પેનલ બનાવતી કંપનીના સૌજન્ય છે આજના આ કાર્યક્રમ છે એના સાથોસાથ આજ એક હેલ્મેટના મોટા જો એક મોડલ બનાવીને શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં ફેરવવામાં આવશે ખાસ કરીને સ્કૂલ કોલેજિસના પાસે અને બીજા જો એક ડિજિટલ ડિસ્પ્લે સાથેના જો એક વ્હીકિલ છે આ બી સ્કૂલ કોલેજના આસપાસ અમે લઈ જઈએ જેથી બાળકોને અને જો યંગ અમારા જો વ્હીકિલ ચલાવે છે એના બી એક અવેરનેસ થાય જોઈએ એના બી અવાર માનીએ છીએ અને ફરીથી જોએ અમે એક જ વસ્તુ બોલી જોઈએ કે આપણે સુરતી માટે ત્યારે અમારા સુરતી જ તમે હેલ્મેટ પહેરો ના